અને હવે વાત કરીએ કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા વિશે. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં છે અને થોડી જ વારમાં આ યાત્રા ભરૂચના નેત્રંગ પહોંચી રહી છે, ત્યારે લોકોમાં અનેરો ઉત્સાહ છે. લોકસભાની ચૂંટણીને લઈ આપ અને કોંગ્રેસ વચ્ચે ગઠબંધન છે અને આ બેઠક પર આપમાંથી ચૈતર વસાવા મેદાને ઉતરવાના છે, ત્યારે આપના કાર્યકરો પણ મોટી સંખ્યામાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં સામેલ છે. ડેડિયાપાડાથી ધારાસભ્ય અને ભરૂચ લોકસભા બેઠકથી ઉમેદવાર ચૈતર વસાવા પણ યાત્રામાં સામેલ થવાના છે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ગયા છે. ધવલ, ગુજરાતમાં કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા અને હવે તે નેત્રંગ પહોંચવાની છે થોડીક જ ક્ષણોમાં, શું વિગતો, કેવી તૈયારીઓ?
જી, ચોક્કસથી ધ્વની, વાત કરવામાં આવે તો ભારત જોડો યાત્રાનો આજે ત્રીજો દિવસ અને ત્રીજા દિવસે બપોર બાદની જે પહેલી નાની કોર્નર મિટિંગ કહેવામાં આવે તે નેત્રંગ ખાતે યોજાવા જઈ રહી છે. ત્યારે રાહુલ ગાંધી થોડીક જ વારમાં નેત્રંગ ખાતે આવી પહોંચશે અને જે પ્રકારે ડેડિયાપાડાના ધારાસભ્ય છે ચૈતર વસાવા અને ભરૂચ લોકસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ચૈતર વસાવાને ડિક્લેર કરવામાં આવે છે, એટલે કે ચૈતર વસાવાના જે સમર્થકો છે તે ખૂબ જ મોટી સંખ્યામાં અહીંયા નેત્રંગ ચાર રસ્તા ખાતે ઉપસ્થિત થયા છે. એટલે કે કહી શકાય કે જે કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રા છે તેની કોંગ્રેસના કાર્યકર્તાઓની સાથે સાથે આમ આદમી પાર્ટીના પણ કાર્યકર્તાઓ જોવા મળી રહ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ભરૂચ ખાતે ઉપસ્થિત થયા છે. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે ચૈતર વસાવા લોકસભાની બેઠક ઉપર ઉમેદવારી કરશે અને બીજી બાજુ વસાવા વર્સિસ વસાવાનો જે જંગ છે તે જામવાનો છે, તેને જ લઈને અહીંયા આમ આદમી પાર્ટીના પણ નેતાઓ ઉપસ્થિત છે. અને જે સમયે ગુજરાતમાં ન્યાય યાત્રા પ્રવેશ કર્યો હતો ઝાલોદ ખાતે, તે ઝાલોદ ખાતે પણ આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી સહિત હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. એટલે કે કહી શકાય કે પૂરતે પૂરતું સમર્થન જે કહેવામાં આવે છે કોંગ્રેસને આમ આદમી પાર્ટીનું અને આમ આદમી પાર્ટીને કોંગ્રેસનું, તે અત્યારે હાલ આપવામાં આવતું હોય તેવા પણ દ્રશ્યો અત્યારે નેત્રંગ ખાતે જોવા મળી રહ્યા છે.
જી બિલકુલ, આભાર ધવલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.